મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલને સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા ચાર પોઈન્ટ ચોસઠ કરોડ રૂપિયાની રકમનો ચેક મુખ્યમંત્રી રાહત નિધિ માટે અર્પણ કરવામાં આવ્યો હતો. રાજ્યમાં તાજેતરના ભારે વરસાદથી અસરગ્રસ્ત થયેલા લોકોની સહાય માટે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની સમગ્ર ગુજરાતની શાખાઓના અધિકારી અને કર્મચારીઓના એક દિવસના પગારની રકમના સ્વૈચ્છિક ફાળાનો આ ચેક સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના ચીફ જનરલ મેનેજર હેમંત કરોલિયાએ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલને અર્પણ કર્યો હતો. આ વેળાએ બેંકના વરિષ્ઠ અધિકારીઓ તેમજ કર્મચારી યુનિયનના પદ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.